ગુજરાતમાં યુવાનોના અવાજને બુલંદ કરનારા યુવરાજસિંહ જાડેજા પર થયેલા ખોટા કેસો પરત લેવા તેમજ એલ.આર.ડી.ની ભરતીમાં ગેરરીતિ ન થાય તે માટે તકેદારી રાખવાની માંગ સાથે આમ આદમી પાર્ટી યુથ વિંગ દ્વારા સુરત કલેક્ટર થકી ગૃહ રાજ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી યુથ વિંગ ગુજરાત દ્વારા સુરત કલેક્ટર થકી ગૃહ રાજ્યમંત્રીને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગાંધીનગર ખાતે યુવરાજસિંહ જાડેજા પર ગંભીર કલમો લગાવી ખોટા કેસો કરી યુવાનોના અવાજને દબાવી દેવાનો નિમ્ન કક્ષાનો પ્રયાસ કરાયો છે. યુવરાજસિંહ જાડેજા પર ખોટા કેસો શું કામ કરાયા? કારણ કે યુવરાજસિંહ જાડેજા ગુજરાતના યુવાનોના હિત માટે સરકારમાં પરીક્ષાઓમાં થતા કૌભાંડો બહાર લાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આવનારી 10 એપ્રિલે કોન્સ્ટેબલની પરીક્ષા આવી રહી હોય અને ગુજરાતનો યુવાન એકમાત્ર યુવરાજસિંહ પર વિશ્વાસ કરી ગેરરીતિઓની માહિતી આપી રહ્યા હોય, આ પરીક્ષામાં યુવરાજસિંહ સરકારના કોઈ કૌભાંડ બહાર ન લાવે તે માટે ખોટા કેસો કરી જેલમાં ધકેલી દેવાયા છે. તેથી સરકારના મળતિયાઓ પર પેપર ફોડી વેપાર કરી શકે, આ ખૂબ જ ગંભીર મામલો હોય યુવરાજસિંહ વિરુદ્ધ કાવતરાની શંકા છે. સાથે એલ.આર.ડી.ની પરીક્ષા આવી રહી હોય તેમાં ગેરરીતિ ન થાય તેની તકેદારી રાખવા માંગ પણ કરી હતી.
મારું નામ પંકજ ધામેલિયા છે, યુવા પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત.
પંકજભાઈ, આજે શાના માટે કલેક્ટર કચેરીએ આવ્યા?
આજે અમે કલેક્ટરશ્રી મારફતે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છીએ કે લાખો ગુજરાતના યુવાનો જે વિવિધ પ્રકારની ભરતીની પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે અને જેની ઉમ્મીદ છે કે હું ગુજરાતની સેવા કરીશ, મારા પરિવારનું ભરણ પોષણ કરીશ અને હું મારી જિંદગીનું સારી રીતે નિર્વાહ કરીશ, એવી જ્યારે ઉમ્મીદ સાથે તૈયારી કરતા હોય છે, જ્યારે પરીક્ષામાં બેઠા ત્યારે ખબર પડે છે કે પેપર ફૂટી ગયું અથવા એક દિવસ પહેલાં ખબર પડે છે કે આજે પેપર ફૂટ્યું છે તો એક્ઝામ બંધ રહી છે. તો લાખો રૂપિયાના ખર્ચે વિદ્યાર્થીઓ મહેનત કરે છે, પોતાના પરિવારને છોડીને બીજે સેન્ટર ઉપર કોચિંગ કરવા માટે જાય છે, એના ખર્ચો પણ ખૂબ થાય છે. તો હર વખતે પેપર ફૂટે છે અને એ પેપર ફૂટે છે અને અમારા નેતા એવા યુવરાજસિંહ જાડેજા આ માહિતી, સમગ્ર માહિતી બહાર લાવે છે, કારણ કે વિદ્યાર્થીઓને ઉમ્મીદ છે કે અમારા માટે લડવાવાળો કોઈ વ્યક્તિ છે જેને અમે અમારી માહિતી જે ગેરરીતિ થઈ છે આપીએ છીએ. અને ગુજરાત સરકારને હંમેશા કાન ખોલે છે કે ભાઈ, અહીંયા ગેરરીતિ થઈ છે, તો એવી ગેરરીતિ બીજી વખત ના થાય એના માટે હંમેશા અમારા નેતા તકેદારી રાખે છે. પણ હમણાં 10 તારીખે ફરી એક પાછી પેપર છે, તો એ પેપર કદાચ એની અંદર ગેરરીતિ થવાની હોય અથવા થઈ ચૂકી હોય અને એની માહિતી બહાર આવવાની હોય, એ પહેલાં યુવરાજસિંહ જાડેજા ઉપર ખોટો કેસ કરીને એને જેલમાં પૂરવામાં આવ્યા છે. તો આજે અમારી માંગણી છે કે યુવરાજસિંહ જાડેજાને જેલમુક્ત કરવામાં આવે અને એના ઉપર જે કેસ થયા છે એ કેસ પરત લેવામાં આવે અને 10 તારીખે જે પરીક્ષા છે એ પરીક્ષાનું એક સરકાર દ્વારા ચોક્કસ આયોજન કરવામાં આવે અને હવે પેપર ના ફૂટે અને હવે કોઈ વિદ્યાર્થીની ઉમ્મીદ ના તૂટે એના માટે સરકાર યોગ્ય પગલાં લે એ અમારી રજૂઆત છે.
યુવરાજસિંહ જાડેજાના નિર્દોષ જાહેર કરી તેઓ પરના ખોટા કેસો પરત લેવાની માંગ સાથે સુરત કલેક્ટર થકી ગૃહ રાજ્યમંત્રીને આવેદનપત્ર આપવા આપ યુથ વિંગના કાર્યક્રમો મોટી સંખ્યામાં જોડાવા પામ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.